અંકલેશ્વર સુરવાડી ગામ નજીક ગાબડું દુરુસ્ત થઈ જતા નગરપાલિકા સંચાલિત ફિલ્ટર પ્લાન્ટ ગામ તળાવમાં પાણી આવક શરૂ થઈ છે. 35 દિવસ સમારકામને લઈ ઉકાઈ જમણા કાંઠા નહેર બંધ રહેતી હતી, જે બાદ 28-29થી અંકલેશ્વર હાંસોટ તાલુકામાં પાણી આવક શરૂ થતાં ધરતીપુત્રો પિયતની શરૂઆત કરી હતી. તો અંકલેશ્વરના પાનોલી ઔદ્યોગિક વિસ્તારમાં તળાવોના પાણીનો સંગ્રહ શરૂ કરાયો હતો. આ વચ્ચે ઉકાઈ જમણા કાંઠાની નહેરને નગરપાલિકા ગામ તળાવમાં આવે છે, જેમાં ગડખોલ સુરવાડી ગામ વચ્ચે રેલવે લાઇન ક્રોસ કરતા જ અંદર 2 દિવસ પૂર્વ સાયફન ચોકઅપ થતાં નહેર ટોપ હેડ થઈ હતી, જેને લઈ કેનાલમાં ગાબડું પડ્યું હતું, જેને લઈ નહેર વિભાગ અને પાલિકા તંત્ર દોડતું થઈ ગયું હતું. જો કે ઉકાઈ જમણા કાંઠા નહેર વિભાગ દ્વારા ગણતરીના કલાકોમાં યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરી 48 કલાકમાં જ ગાબડું પૂરી દીધું હતું, જે હાલ 50% જથ્થા સાથે નહેર શરૂ કરી હતી, જે તળાવ સુધી પાણી આવતા જ ધીરે ધીરે જથ્થો વધારી પાણી આપવાની શરૂઆત કરી હતી. નગરપાલિકા ગામ તળાવની સમક્ષ 30 દિવસથી હોવાને લઈ માત્ર 15 મિનિટના કાપ પાણી આપવામાં આવી રહ્યું હતું, જે હવે ગામ તળાવ સંપૂર્ણ ભરાઈ જતા આગામી દિવસમાં શહેરીજનોને નિયમિત જથ્થો મળી રહે તે માટે પાલિકા દ્વારા આયોજન કરવાની શરૂઆત કરી હતી.